શું એવું બની શકે કે દિલના જુદા ઘા ક્યારેય ન ભરાય? જો તમે જે રહસ્યો છુપાવો છો તે તમને અંદરથી ખાઈ જાય તો શું થાય? આ કોકોરોની હૃદયસ્પર્શી વાર્તા છે, એક એવી વાર્તા જે દરેક વ્યક્તિને સ્પર્શે છે જેને ક્યારેય અપરાધ, એકલતા કે ત્યાગનો સામનો કર્યો હોય. કલ્પના કરો કે એક માણસ પોતાના અંતરાત્મા સાથે એકલો છે. એક માણસ જે ભૂતકાળથી પીડાય છે, જે તેને છોડવામાં માંગતો નથી. એક માણસ જે પોતાના જ હૃદયનો કેદી છે. કોકોરો, એક જાપાની ક્લાસિક નવલકથા, માનવ આત્માના સૌથી અંધારા ખૂણાઓની શોધ કરે છે. તે આપણને એક એવી દુનિયામાં લઈ જાય છે જે પીડા, રહસ્યો અને મુક્તિની અનંત શોધથી ભરેલી છે. વધુ માહિતી માટે કૃપા કરીને વર્ણનમાં આપેલી લિંક પર અમારા ભાગીદારોની વેબસાઇટની મુલાકાત લો. આ વાર્તા શરૂ થાય છે એક યુવાન વિદ્યાર્થી અને એક એવા માણસ સાથે જેને ફક્ત સેન્સે તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી સેન્સેની બુદ્ધિથી આકર્ષાય છે, પણ તે જ સમયે તેમના ઉપર છવાયેલો શોક તેને વિચલિત કરે છે. તે સેન્સેને પોતાના માર્ગદર્શક તરીકે જુએ છે, પણ તેને લાગે છે કે સેન્સેના શાંત સ્વભાવ પાછળ કંઈક ગુપ્ત છે, એક દુઃખદ રહસ્ય. ખરેખર સેન્સે કોણ છે? ભૂતકાળ તેમને શા માટે ત્રાસ આપે છે? તેમની ખોયા રહેલી નજર અને લાંબી ચૂપકીદી શું છુપાવે છે? જીવન માટે તરસતો અને માર્ગદર્શન ઈચ્છતો આ યુવાન વિદ્યાર્થી સેન્સેની નજીક આવે છે. તેને ખબર નથી કે આ જોડાણ તેને માનવતાના ગર્વ સુધી લઈ જશે. ધીમે ધીમે તેમની મુલાકાતો દરમિયાન સેન્સે ખુલવા લાગે છે. તેઓ પોતાના ભૂતકાળના કેટલાક કિસ્સાઓ શેર કરે છે, પ્રેમ, નુકસાન અને દગાની વાર્તાના ટુકડાઓ. જિજ્ઞાસુ વિદ્યાર્થી સેન્સેની ગુપ્ત જ્ઞાન પ્રાપ્ત કરવા આકર્ષિત થાય છે. પ્રત્યેક મુલાકાત એક શિક્ષણ છે, પુસ્તકો સે નહીં, પરંતુ શાંત નિર્ધારણ અને અર્થપૂર્ણ મૌનથી. આપને ચૂપચાપ સ્વભાવની વચ્ચે સેન્સે આપને વિદ્યાર્થીની નિષ્પક્ષ સંગતમાં શાંતિ મહેસૂસ કરે છે. તેમાં વચ્ચે એક સૂક્ષ્મ બંધન બનશે, જો સન્માન, જિજ્ઞાસા અને વધતી સમજદારી સે બને છે. સેન્સેની વાર્તાઓ જીવન, પ્રેમ અને મૃત્યુ પર ઊંડે વિચાર વિદ્યાર્થીને આકર્ષિત કરે છે. હર શબ્દ એક બીજ જૈસા છે, જો યુવા મનની ઉર્વરક ભૂમિમાં બોયા જા રહ્યા છે. છતાંય તેમાં વચ્ચે એક અદૃશ્ય દ્વાર છે, ભૂતકાળના દુઃખનું દ્વાર, સુરક્ષિત રહસ્યો અને શોક, જે સેન્સેની આત્માને રંગ છે. દિવસોમાંથી અઠવાડિયા અને અઠવાડિયામાંથી મહિના થાય છે. શાંત જાપાની બગીચાઓમાં દરેક ફેરા સાથે શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચેનો બંધન વધુ ગાઢ બને છે. કુદરતની શાંત સુંદરતા વચ્ચે શિક્ષક પોતાના ભૂતકાળના કેટલાક કડવા અનુભવો શેર કરે છે.
પીડાદાયક યાદો, કડવાશ અને ખોવાયેલા પ્રેમની કહાની. વિદ્યાર્થી ખૂબ ધ્યાનથી સાંભળે છે, દરેક ખુલાસા સાથે તેનું હૃદય ભરાઈ આવે છે. તે શિક્ષકના શબ્દો પાછળનો દુખાવો અનુભવી શકે છે, એક ગંભીર પાપ જે ક્યારેય રૂઝાતો નથી. એક દિવસ, ખીલેલા ચેરી બ્લોસમ વૃક્ષો નીચે ચાલતી વખતે શિક્ષક અટકી જાય છે. તેમની નજર દૂર ક્યાંક ખોવાઈ જાય છે અને તેમની વચ્ચે એક અજીબ મૌન છવાઈ જાય છે. કેટલીક વાતો હોય છે, સેન્સેએ બોલ્યા, તેમના અવાજમાં અનંત દુઃખ હતું. ભૂલો જેને તમે ક્યારેય ભૂલી શકતા નથી. કાર્યો જે તમને હંમેશા ત્રાસ આપે છે. વિદ્યાર્થી શાંત રહ્યો. તે સમજી ગયો કે સેન્સે એક ભારે રહસ્ય શેર કરવા માંગે છે. એક રહસ્ય જે તેમને અંદરથી ખાઈ રહ્યું હતું, જેને તેમને ભૂતકાળનો કેદી બનાવી દીધો હતો. મેં પ્રેમ કર્યો અને મેં દગો કર્યો, સેન્સે એ આગળ કહ્યું. દરેક શબ્દ તેમના આત્માનો ટુકડો ફાડી નાખતો હોય એવું લાગતું હતું. મેં એક અક્ષમ્ય કૃત્ય કર્યું અને દિવસથી હું મારા કાર્યોનો બોજ ઉઠાવી રહ્યો છું. વિદ્યાર્થી કશું બોલી શક્યો નહીં. સેન્સેના કબૂલાતે તેમના શિક્ષક પ્રત્યેની વિદ્યાર્થીની છબી તોડી નાખી. તેને એક તૂટેલા માણસને ઉજાગર કર્યો જે અપરાધ અને પસ્તાવાથી પીડાતો હતો. બંને વચ્ચે સન્નાટો છવાયેલો હતો, જેટલો ભારે સેન્સેનો ઇકરાર હતો. ગૂંચવાયેલો વિદ્યાર્થી મનમાં પોતાના શિક્ષકની શાના અને શાંત છબીને આ અંધારાવાળા રહસ્ય સાથે જોડવાનો પ્રયાસ કરી રહ્યો હતો, જે હમણાં જ તેની સામે ખુલ્યું હતું. કેવી રીતે શક્ય છે કે આ દયાળુ માણસ, જે પોતાનું જબાન બીજાને આપવા માંગતો હતો, તે તે આટલો બધો અપરાધ છુપાવી રહ્યો હતો? તેને એવું તો શું ભયાનક કૃત્ય કર્યું હશે જેના માટે તે આટલો પસ્તાવો કરી રહ્યો હતો? સેન્સે, જાણે તેના વિચારો વાંચી શકતા હોય તેમ, ધીમા અવાજમાં બોલ્યા, ભૂતકાળ ક્યારેય આપણને છોડીને જતો નથી. તે આપની પાછળ પડછાયાની જેમ તો રહે છે, આપની ભૂલોની યાદ અપાવતો રહે છે. વિદ્યાર્થી હિંમત કરીને વચ્ચે બોલી શક્યો નહીં, કારણ કે તેને લાગ્યું કે સેન્સેના મોંમાંથી નીકળતો દરેક શબ્દ ખૂબ જ મુશ્કેલીથી બહાર આવી રહ્યો હતો, જાણે તે પોતાના અંદરના ભૂતો સાથે લડી રહ્યા હોય. તે હૃદય થોભકતું રહીને શાંતિથી સાંભળતો રહ્યો અને વાર્તા આગળ શું થાય છે તેની રાહ જોતો રહ્યો.
હું ત્યારે યુવાન હતો, સેન્સે બોલવાનું શરૂ કરે છે. તેમની નજર દૂર ક્યાંક ખોવાઈ જાય છે, જાણે કે તે ફરીથી એ પીડાદાયક ક્ષણો જીવી રહ્યા હોય. ઉર્જાથી ભરપૂર, મહત્વાકાંક્ષી, મને ખાતરી હતી કે આખી દુનિયા મારી છે. તેઓ બીજા એક વિદ્યાર્થી સાથેની તેમની મિત્રતા વિશે વાત કરે છે. એક મજબૂત, અતૂટ બંધન જે બૌદ્ધિક સમજણ પર આધારિત હતું અને સાહિત્ય પ્રત્યેના તેમના પ્રેમ પર. પછી વાત પ્રેમ તરફ વળે છે. એક યુવાન સ્ત્રી પ્રત્યેનો શુદ્ધ અને નિર્દોષ પ્રેમ, ચેરી બ્લોસમ જેટલો નાજુક અને કોમળ. પ્રેમ, જે બંને મિત્રોએ વહેંચ્યો હતો, તેમના જીવનમાં ખુશી અને પ્રકાશનો સ્ત્રોત હતો. પરંતુ પ્રેમ, સેન્સેઈ ભારે અવાજમાં કહે છે, નું કારણ પણ બની શકે છે, ઈર્ષા અને દગો. શિક્ષકની વાર્તા જેટલી ભાવુક હતી, એટલી જ કરુણ પણ હતી. એ વાર્તા એમના યુવાન વિદ્યાર્થી પર ખૂબ જ ગહેરી અસર કરી. ભલે આ વાર્તા ભૂતકાળની હોય, પણ આ યુવાન પોતાના જીવન સાથે એને જોડી શકે છે. તે સમજે છે કે કેટલાક ઘા, ભલે ગમે તેટલા જૂના હોય, એમના નિશાન કાયમ રહી જાય છે. બગીચાના શાંતિ અને શિક્ષકના હૃદયમાં રહેલા તોફાન વચ્ચેનો તફાવત સ્પષ્ટ દેખાતો હતો. વિદ્યાર્થીને અહેસાસ થાય છે કે બાહ્ય શાંતિ ત્યારે જ શક્ય છે, જ્યારે આંતરિક શાંતિ હોય, એ શાંતિ જે શિક્ષક શોધી રહ્યા છે. દિવસો પસાર થાય છે અને વિદ્યાર્થી શિક્ષકને નવી નજરથી જોવા લાગે છે. તે શિક્ષકની આંખોમાં દુઃખ જુએ છે, એકલતા જે તેમને દિવાલની જેમ ઘેરી રહી છે. તે સમજે છે કે શિક્ષક પોતાના બધા જુદાન અને શાણપણ હોવા છતાં એક તૂટેલો માણસ છે, જે પોતાના ભૂતકાળને માફ કરી શકતો નથી. પોતાના શિક્ષકને મદદ કરવાની પ્રબળ ઈચ્છા હોવા છતાં વિદ્યાર્થી એક દિવાલનો સામનો કરે છે. આટલા ઊંડા દુઃખને કેવી રીતે હળવું કરી શકાય? શિક્ષકને પોતાના અપરાધ ભાવના બોજથી કેવી રીતે મુક્ત કરી શકાય? આ વાર્તા જાપાનના ઇતિહાસના એક મહત્વપૂર્ણ સમયગાળામાં, મેઇજી યુગમાં બને છે. આ એક મોટા પરિવર્તનનો સમય હતો, જ્યાં સામંતી ભૂતકાળ આધુનિક ભવિષ્ય સાથે ટકરાતો હતો અને પરંપરાઓ પ્રગતિ સાથે સંઘર્ષ કરતી હતી. યુવાન વિદ્યાર્થી તેના સમયનું બાળક, એક નવી પેઢીનું પ્રતિનિધિત્વ કરતો હતો. જાપાન માટે તરસતો, નવા વિચારો માટે ખુલ્લો અને પરિવર્તનને સ્વીકારવા તૈયાર.
સેન્સે ભૂતકાળની પેઢીનું પ્રતિનિધિત્વ કરતા હતા, જે ભૂતકાળની પરંપરાઓ અને મૂલ્યોને વળગી રહેતા હતા. આ બે પાત્રો વચ્ચેનો વિરોધાભાસ મેજી યુગ દરમિયાન જાપાનમાં પેઢીઓ વચ્ચેના અંતરને દર્શાવે છે. તે એકબીજાને સમજવામાં અભાવ, મૂલ્યોનો ટકરાવ, પણ સાથે સાથે એકબીજા પ્રત્યે ચોક્કસ પ્રકારનું આકર્ષણ પણ હતું. યુવાન વિદ્યાર્થી સેન્સેની શાણપણથી આકર્ષાયો હતો અને ભૂતકાળના પરિપ્રેક્ષ્યમાં દુનિયાને સમજવાનો પ્રયાસ કરતો હતો. સેન્સે ચિંતા સાથે તે ઝડપી પરિવર્તનોનું અવલોકન કરી રહ્યા હતા, જે જાપાની સમાજને હચમચાવી રહ્યા હતા. મેજીના સમયમાં જાપાન બદલાઈ રહ્યું હતું. શહેરો ખૂબ ઝડપથી વિકસી રહ્યા હતા, ફેક્ટરીઓ મશરૂમની જેમ ઉગી રહી હતી અને પશ્ચિમના નવા વિચારો જંગલની આગની જેમ ફેલાઈ રહ્યા હતા. આ ઝડપી આધુનિકીકરણથી મોટી ઉંમરના લોકો ગોથ મારી ગયા. જૂની પરંપરાઓ, સંસ્કારો અને સામાજિક રીતરિવાજો પર સવાલ ઉઠાવવામાં આવ્યા અને યુવાનોએ તો તેમને છોડી પણ દીધા. સેન્સે, જેમની પરંપરાઓમાં ખૂબ જ વિશ્વાસ, તે ઉદાસીથી આ બદલાવ જોઈ રહ્યા હતા. તેમને ડર હતો કે દુનિયાની દોડમાં પોતાનો અસલી પોતાનું અનોખું ગુમાવી બેસશે. બીજી બાજુ વિદ્યાર્થી આ નવી દુનિયા જોઈને ઉત્સાહિત અને રોમાંચિત હતો, પણ તે સમયે તે સેન્સે અને તેમની પરંપરાઓનું પણ સન્માન કરતો હતો. તે એક એવી પેઢીનું પ્રતિનિધિત્વ કરતો હતો, જે બે વિચારધારાઓ વચ્ચે ફસાયેલી હતી અને સતત બદલાતા જાપાનમાં પોતાનું સ્થાન શોધી રહી હતી. સમય કોઈની રાહ જોતો નથી, એ તો બસ વહ્યા કરે છે. ભૂતકાળ સેન્સેને સતત સતાવી રહ્યો છે અને દિવસે ને દિવસે એમના દુઃખનો ભાર વધતો જાય છે. એમના શિષ્ય ફક્ત લાચારીથી જોઈ શકે છે કે કેવી રીતે એમના ગુરુ પોતાને દુનિયાથી અલગ કરી રહ્યા છે, એ દર્દને છુપાવી રહ્યા છે જેને એ કોઈની સાથે વહેંચી શકતા નથી. પણ એક સુબહે કંઈક અંધારું બને છે. સેન્સે, એ જુવાની અને હાસ્યમય માણસ ગાયબ થઈ ગયા છે. પાછળ રહી જાય છે ફક્ત શૂન્યતા અને એક પત્ર, જે એમના જુવાન શિષ્યને સંબોધિત છે. શિષ્યનું હૃદય ધડકવા લાગે છે જ્યારે એ પત્રને હાથમાં લે છે. એમના હાથ કાંપતા કાંપતા પત્ર ખોલે છે. પત્ર સુંદર હસ્તાક્ષરમાં લખાયેલો છે અને દરેક અક્ષરમાં ઊંડી લાગણી છલકાય છે. આ એક વિદાય પત્ર છે, એક હૃદયસ્પર્શી કબૂલાત છે.
આ પત્રમાં સેન્સે પોતાના ભૂતકાળના રહસ્યોને ઉજાગર કરે છે, પોતાના કરેલા અપરાધ અને પોતાને માફ ન કરી શકવાની પીડા, જે વર્ષોથી એમને સતાવી રહી છે. શિક્ષકના પત્રનો એક એક શબ્દ વિદ્યાર્થીના હૃદયમાં તીરની જેમ વાગે છે. પ્રેમ, દગો અને મૃત્યુની કહાની તેની સામે ખુલે છે. તેને ક્યારેય કલ્પના કરી ન હતી તેના કરતાં પણ વધુ કરુણ રીતે. પોતાની ભૂલોની ભયાનક સત્યતા સાથે શિક્ષક પોતાના કાર્યોના પરિણામોનું વર્ણન કરે છે, તેના મિત્રના ભાગ્ય વિશે અને તેને ગળી જતા અસહ્ય અપરાધ વિશે. તે શાંતિ મેળવવામાં પોતાની અસમર્થતા વિશે વાત કરે છે, ભૂતકાળની ભૂલો માટે પોતાને માફ કરવામાં અસમર્થતા વિશે. વિદ્યાર્થી શિક્ષકનો બીજો પક્ષ જુએ છે, એક એવો પક્ષ જે પીડા અને એકલતાથી ભરેલો છે. તેને સમજાય છે કે શાણપણના મુખવટા પાછળ એક તૂટેલો માણસ છુપાયેલો છે, જે પોતાના ભૂતકાળનો કેદી છે. પત્ર હૃદયભેદક વેદના સાથે સમાપ્ત થાય છે. શિક્ષક સમજાવે છે કે તે હવે અપરાધભાવ સાથે જીવી શકતો નથી. તે પોતાના યુવાન શિષ્ય પાસેથી માફી માંગે છે કે તે તેને છોડીને જઈ રહ્યો છે, કે તેની પાસે પોતાના રાક્ષસો સામે લડવાની તાકાત નહોતી. આ નાનકડા પત્રથી વિદ્યાર્થી ખૂબ જ ગૂંચવાઈ જાય છે. તેના મનમાં ફરી બધી લાગણીઓ ભરાઈ જાય છે, દુઃખ, ગુસ્સો અને યાદો. પણ સૌથી વધારે તો તેને એકલતા કોરી ખાય છે. સેન્સે, જે તેના માર્ગદર્શક, ગુરુ અને પિતા સમાન હતા, તે હવે નથી રહ્યા. તેમના ગયા પછી એક ખાલીપો સર્જાઈ ગયો છે, જે ક્યારેય નહીં ભરાય. વિદ્યાર્થી એકલો પડી ગયો છે, દુનિયાની કઠોર વાસ્તવિકતા અને સંબંધોની મુશ્કેલીઓનો સામનો કરવા માટે. તે પત્ર વારંવાર વાંચે છે, કોઈ છુપાયેલો અર્થ શોધવાનો પ્રયાસ કરે છે, કોઈ આશાની કિરણ શોધે છે. પણ પત્રમાં લખેલા શબ્દો તેના મનમાંથી ક્યારેય ભૂંસાતા નથી. સેન્સે પોતાના કાર્યોનો સામનો કરવાને બદલે ભાગી છૂટ્યા. વિદ્યાર્થી પોતાને પૂછે છે કે શું તે આ દુર્ઘટનાને રોકી શક્યો હોત? શું તે સેન્સેના દિલની વાત સમજી શક્યો હોત? તેમને જરૂરી ટેકો અને ક્ષમા આપી શક્યો હોત? આ પ્રશ્નનો કોઈ જવાબ નથી. વિદ્યાર્થીના મોંમાં કડવાશ ફેલાઈ જાય છે. તેને સમજાય છે કે કેટલાક પાપ ખૂબ જ ઊંડા હોય છે, જે ક્યારેય રૂજાતા નથી. કેટલાક કાર્યોને ક્યારેય માફ કરી શકાતા નથી, ભલે તે કાર્ય કોઈ પણ કરે.
કોકોરો એ ફક્ત એક વાર્તા કરતાં ઘણું વધારે છે. એ માનવીય આત્માની ગહેરાઈની એક ભાવુક યાત્રા છે, જે આપણને અપરાધ, ગુસ્સો અને ભૂતકાળના ભાર વિશે વિચારવા મજબૂર કરે છે. સેન્સે અને તેમના યુવાન વિદ્યાર્થીની વાર્તા પેઢી દર પેઢી પહોંચે છે અને આપણને સંબંધોની નાજુકતા અને દબાયેલી લાગણીઓની શક્તિ યાદ અપાવે છે. નાત્સુમે સોસેકીનું કોકોરો એક સદાબહાર કૃતિ છે, જે વિશ્વભરના વાચકોના હૃદયને સ્પર્શે છે. એ આપણને આપણી પસંદગીઓ, આપણા પસ્તાવા અને આપણા કાર્યોના પરિણામો સાથે કેવી રીતે સમાધાન કરવું તે વિશે વિચારવા માટે પ્રેરે છે. જો આ વિડિયો એ તમને સ્પર્શ કર્યો હોય, જો તેને તમારામાં અન્વેષણ કરવાની અને ચિંતન કરવાની ઈચ્છા જગાડી હોય, તો કોકોરો વાંચવામાં અચકાશો નહીં. નાત્સુમે સોસેકીની ભાવના પ્રધાન અને કાવ્યાત્મક ભાષામાં ડૂબકી લગાવો. કોકોરો ફક્ત એક વાર્તા કરતાં ઘણું વધારે છે. એ માનવીય આત્માના ઊંડાણમાં એક ગહન પ્રવાસ કરાવે છે, જેમાં અપરાધ, પશ્ચાતાપ અને ભૂતકાળના ભારણ જેવા વિષયો પર પ્રકાશ પાડવામાં આવ્યો છે. સેન્સી અને તેના યુવાન શિષ્યની વાર્તા આપણને હંમેશા સ્પર્શતી રહેશે અને યાદ અપાવતી રહેશે કે આપણને જોડતા સંબંધો કેટલા નાજુક હોય છે અને દબાયેલી લાગણીઓ કેટલી શક્તિશાળી હોય છે. નાત્સુમે સોસેકીની નવલકથા એક સદાબહાર કૃતિ છે, જે વિશ્વભરના વાચકોને સ્પર્શે છે. એ આપણને આપની પોતાની પસંદગીઓ, આપના પસ્તાવા અને આપના કાર્યોના પરિણામોનો સામનો કરવાની આપની ક્ષમતા પર વિચાર કરવા પ્રેરે છે. જો આ વિડિયો તમને સ્પર્શી ગયો હોય, જો તેનાથી તમારામાં સાહસ અને જગતને જાણવાની જિજ્ઞાસા જાગી હોય, તો કોકોરોની દુનિયામાં ડૂબકી લગાવો. સોસેકીની સંવેદનશીલ અને કાવ્યાત્મક શૈલી તમને તમારી સાથે લઈ જશે. જોડાવા બદલ આભાર. જો તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક બટન દબાવવાનું ભૂલશો નહીં. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડિયોને શેર કરો. તમારો પ્રતિસાદ અમને આગળ પણ ઉચ્ચ ગુણવત્તાવાળી સામગ્રી બનાવવા પ્રેરણા આપશે. અમારી ચેનલ પર અમારા અન્ય વિડિયો પણ જુઓ, જે તમને રસપ્રદ લાગી શકે છે. લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.